જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. કહે છે કે જન્મો જન્માંતરનું પુણ્ય ભેગું થાય ત્યારે ભાગવત મળે. અને આ વાતને સમજાવવા માટે થઈ અને એક સરસ મજાનું ઉદાહરણ મૂક્યું છે. જ્યારે રાજા પરીક્ષિતની ભાગવત કથા સાંભળવાને કારણે મુક્તિ થઈ, ત્યારે બ્રહ્મલોકની અંદર, સત્યલોકની અંદર બ્રહ્માજીને વિસ્મય થયું. એ ધોરી દાઢી વાળા બ્રહ્માજી મનમાં વિચાર કરે છે કે ભાગવતમાં એવું શું છે કે જેને કારણે પરીક્ષિતની મુક્તિ થઈ? ભાગવતની જગ્યાએ બીજું કોઈ પુરાણ ન સંભળાવી શકાય? એ વ્યાસના જ લખેલા છે. ભાગવતમાં એવું શું સારું છે, શું અલગ છે, એ સમજાવવા માટે થઈને આ વાત કરી છે. કહે છે કે રાજા પરીક્ષિત જ્યારે કથા સાંભળવા બેઠા હતા એ સમયે સ્વર્ગની અંદરથી દેવતાઓ હાથની અંદર અમૃતનો કુંભ લઈ અને આવ્યા છે. દેવતાઓ છે કુંભ લઈ અને આવ્યા, અને જો પાછળ શાંતિથી બેસી ગયા હોત તો વાંધો નતો, પણ એ પાછળ ન બેઠા, આગળ આવ્યા. આગળ આવીને બેસી ગયા હોત તો એ વાંધો નતો, પણ પાછા કંઈક બોલ્યા. શું બોલ્યા? તો કહે છે, કથા સુધામ પ્રયચ્છસ્વ ગૃહિત્વૈવ કથામૃતમ. હે સુખદેવજી મહારાજ, આ અમૃત છે એ રાજા પરીક્ષિતને પાઈ દ્યો. એટલે સુખદેવજી મહારાજ હસવા લાગ્યા કે દેવતાઓ ઓમ તો ગમે એટલી માળા હું ફેરવીએ પણ કોઈ દી દર્શન દેતા નથી. મોટા મોટા ઋષિઓ યજ્ઞ કરે, તપ કરે, જપ કરે, પણ તોય દેવતાઓ દેખાય નહીં. અને આજે સામે હાલીને તમે આવ્યા, કોઈ દી ન દેખાતો એ માણસ આપણે ઘરે ઓચિંતાનો આવી પૂગે ને તો થોડુંક સાવધાન થઈ જવું જોઈએ, અમથો ના આવે. ઘણા લોકો આપણે ઘરે આવે, બેસે, ચા પાણી પીવે, મીઠી મીઠી વાતો કરે. આપણે પૂછીએ કઈ કામ કરે, ના ના ખાલી આમ. આપણને એમ થાય સારું હાય, કઈ લેવા તો ન થાય.
પછી આપણે બીજા કામ હોય ને એટલે આપણે એમ કહીએ કે ભાઈ તો હવે કઈ વાંધો નહીં, હાલો જમવા બેસી જાવ. તો કે ના ના જમવું નતું, પણ થોડીક પૈસાની જરૂર હતી. તો પણ તો પેલા જ ફાટ ને આપણે સમજી જવાય ને, કોઈ દી નતો દેખાતો ને આવ્યો છે એટલે એ તો કંઈક લઈને જ જાહે. એટલે આમ આ દેવતાઓ કોઈ દી નતા દેખાતા અને આજે સીધે સીધા આવ્યા એટલે સુખદેવજી સમજી ગયા કે આમાં કંઈક વાંધાવાળું છે. દેવતાઓએ કીધું કે આ અમૃત છે એ પરીક્ષિતને પાઈ દો. કીધું કે બહુ સારું, લાવો પાઈ દો. તો કે એમ નહીં, આ અમૃત છે એ પરીક્ષિતને પાઈ દો અને પરીક્ષિતને જે તમે કથા સંભળાવવાના છો ને એ કથા તમે હવે એમ કરો અમને પણ. એ કથાને માંડવાની અંદર ગમે એ માણસ આવીને બેસી જાય, આપણે ના પાડવાના હોય. કથા સાંભળવા આવ્યા હોત તો તો બેસી ગયા હોત, પણ એમ નહીં, સોદો કરવા આવ્યા છે. કથા કુંભ કથા સુધા કુંભમ ગૃહિત્વૈવ દેવાસ્તત્ર સમાગમન કથા સુધામ પ્રયચ્છસ્વ ગૃહિત્વૈવ સુધા. સુખદેવજીએ કીધું કે જો અમૃત મારે પીવાનું હોય ને તો હું લઈ શકું, પણ પીવાનું કોને છે? પરીક્ષિતને. એટલે પરીક્ષિતને પૂછી લે, એને જે પીવું હોય એ આપી દે. એટલે સુખદેવજીએ કીધું કે રાજા, તારે અમૃત પીવું છે કે કથા સાંભળવી છે? એટલે બે વસ્તુ જયારે મળતી હોય ને ત્યારે આપણે થોડાક વિચારમાં તો પડી જાય, શું લેવું? ઘણા બહેનો સાડીવાળાની દુકાને જાય, સાડીની ખરીદી કરવી હોય, ઓલાય હોશિયાર હોય, એક પછી એક એવી સરસ સાડી બતાવે, બેનો છે એ છેટ લગી નક્કી ન કરી શકે આમાંથી કઈ લેવી. પણ પરીક્ષિત તો હોશિયાર છે એટલે એને કીધું કે ગુરુદેવ એમ કરો કે આ બેયના જે ગુણ છે ને એ મને કયો. જો હું અમૃત પીઉં તો મને શું ફાયદો થાય અને હું કથા સાંભળું તો મને શું ફાયદો થાય? ત્યારે સુખદેવજીએ કીધું કે જો તું અમૃત પીશ તો તું અમર થઈ જાય, પછી મૃત્યુ કોઈ દિવસ નહીં આવે. કીધું કે બરોબર. અને જો તું કથા સાંભળીશ તો મૃત્યુ આવશે, પણ મૃત્યુનો ભય નહીં રહે.
પેલું અમૃત પીસ તો તું અમર થાય, પણ દેવતાઓ અમર છે, અભય નથી. સ્વર્ગની અંદર રહે છે ઇન્દ્ર, પણ હાલતા અને ચાલતા દૈત્યો છે એના ઉપર ચડાઈ કરે, એની સાથે લડે, દેવતાઓ હારી જાય, વળી પાછા સ્વર્ગ મૂકીને ભાગી જાય, ભગવાનની પાસે જાય, વળી પાછા ભગવાન છે એને મદદ કરવા આવે. આપણે બંગલો ગમે એવડો બનાવીએ પણ એમાં રહેવા ન મળે તો શું કામ? એમ દેવતાઓ છે એ સ્વર્ગના અધિપતિ છે, સ્વર્ગ એના માટે જ છે, પણ સ્વર્ગમાં એ સુખ લઈ નથી શકતા. એટલે અમૃત પીસ તો અમર થાય, પણ નિર્ભય નહીં થવાય. ઘણા લોકો હોય ને એવા હોય, એને ડર બહુ લાગે. રાતનું ટાણું હોય, અંધારામાં જતા હોય, જરાક પાંદડા એ મરી ગયો, એ સમજી લેવાનું કે એ જીવતો નથી, એ મરી જ ગયો છે. જેની પાસે નિર્ભયતા નથી એને જીવતો થોડો કહેવાય. જરાક ઠેસ લાગે, ઓ મરી ગયો. ઘણાને તો મરચું તીખું આવી જાય તો મરી જાય, એ મરી ગયો. નકર તો થોડીક વાર તીખું લાગે પછી શાંતિ થઈ જાય. સુંદર મજાની કથા છે. રાજા પરીક્ષિતે અમૃતની ઈચ્છા નથી કરી, કીધું કે ગુરુદેવ મારે તો કથા સાંભળવી છે. અને પછી સુખદેવજી મહારાજે ચપટી વગાડી.